નમસ્કાર મિત્રો, મારી આ હેલ્થની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શું તમે હરસમસાથી પરેશાન છો? તો હવે આવી ગયો છે હરસમસાને મટાડવાનો દેશી આયુર્વેદિક ઇલાજ. હરસમસાના તમામ લક્ષણોમાં રાહત આપે છે, જેવા કે પાઇલ્સ મસામાં ખૂબ જ સહાયક છે, રક્તસ્રાવ નિયંત્રિત કરવામાં મદદ કરે છે, કબજિયાતમાં રાહત આપે છે, હોર્મોન્સ ફિશર માટે તબીબી રાહત આપે છે, ખંજવાળ અટકાવે છે. એકવાર અવશ્ય વાપરીને ખાતરી કરી જુઓ. અને હરસ મસા, ભગંદર અને એકદમ 100% આયુર્વેદિક દવા છે આ. દુખાવો તરત બંધ કરે, મસા સુકાઈ જાય, લોહી નીકળતું બંધ થાય, બળતરા થાય, ખંજવાળ આવતી બંધ કરે, ચીરા સુકાઈ જાય, પસ પરું નીકળતું બંધ કરે, ગાંઠ સુકાઈ જાય, કબજિયાત મટાડે, એસિડિટી આવી ઘણી બધી બીમારીઓમાં રાહત આપે છે અને એકદમ આયુર્વેદિક પ્રોડક્ટ છે મિત્રો. આ છે આપણી પાઇલ્સ કેર, એકદમ 100% નેચરલી છે, સુગર ફ્રી છે, એકદમ હર્બલ અને નેચરલ આ પ્રોડક્ટ છે. તો આ તમારે લેવાની કઈ રીતે છે? તો તમારે 50 ml ગરમ હુંફાળા પાણી સાથે લેવાની છે અને 30 ml piles care લેવાની છે. અંદર તમને માપ આવે છે અંદર જ. ઓકે, તો આ વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા ઘણા બધા મિત્રો છે જેમને આ સમસ્યા છે, તો મિત્રો વધારે માહિતી મારો નંબર આપું છું ઉપર કોન્ટેક નંબર, તો આજે જ સંપર્ક કરો. Okay, thank you so much.